નમસ્કાર મિત્રો, હું એડવોકેટ Vijay Zala. આજે આપણે વાત કરવાની છે કે FIR શું છે અને FIR ક્યારે નોંધાવી શકાય. તો ચાલો મિત્રો, હવે આપણે સમજીએ કે FIR શું છે. FIR એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, એટલે કે પોલીસને કોઈ ગુનાની પ્રથમ જાણકારી આપવી. જ્યારે કોઈ ગુનો થાય છે ત્યારે જે વ્યક્તિ પોલીસને પ્રથમવાર એ વિષયમાં જાણ કરે છે, એ જાણકારીને કાયદા મુજબ પોલીસ દ્વારા લખવામાં આવતી હોય છે, તેને જ FIR કહેવામાં આવે છે. હવે જાણીએ કે FIR ક્યારે નોંધાવી શકાય છે. તો જ્યારે કોઈ કોગ્નિઝેબલ ગુનો થાય છે ત્યારે પોલીસને ફરજ પડે છે કે તે FIR નોંધે. આવા ગુનામાં પોલીસને તરત તપાસ શરૂ કરવાની અને આરોપીની તરત ધરપકડ કરવાનો અધિકાર મળે છે. હવે આપણે જાણીએ કે FIR કેટલા પ્રકારની હોય છે. તો FIR મુખ્યત્વે ત્રણ પ્રકારની હોય છે. એક જનરલ FIR, એ કે જેમાં તમામ પોલીસ સ્ટેશનમાં નોર્મલ જે FIR લખવામાં આવતી હોય છે તેને કહેવાય જનરલ FIR. બીજી છે ઝીરો FIR, એટલે કે જો ગુનો કોઈ બીજી જગ્યાએ થયેલો હોય તો પણ તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એ ગુના અંગે FIR લખાવી શકો છો. બાદમાં એ કેસને યોગ્ય પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવામાં આવતો હોય છે, જેને ઝીરો FIR તરીકે ઓળખવામાં આવે છે. અને ત્રીજી છે ઈ FIR, એટલે કે તમે ઓનલાઈન પણ તમારી FIR નોંધાવી શકો છો. હવે આપણે જાણીએ કે FIR લખાવતી વખતે એક જાગૃત નાગરિક તરીકે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌપ્રથમ ગુનાનો પ્રકાર આપણે ધ્યાન રાખવો જોઈએ કે ગુનો કયા પ્રકારનો છે, એ આપણે આપણા અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ મિત્રો. બીજું છે ગુનાની તારીખ અને સમય, પછી છે ગુનાની જગ્યા, ગુનો ક્યાં થયો, શંકાસ્પદ વ્યક્તિનું નામ, જેને ગુનો કર્યો છે એ અપરાધીનું નામ, જો તમને ખ્યાલ હોય તો ઠીક છે, નકર અજાણી વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવ્યો એવી રીતે પણ તમે તમારી FIR લખાવી શકો છો. પછી છે ઘટના કઈ રીતે બની તેની સંપૂર્ણ વિગત, અને લાસ્ટમાં એક ફરિયાદી તરીકે તમારું નામ, સરનામું અને સહી તમારે તમારી FIRમાં લખાવવાની જરૂર હોય છે. પોલીસ આ તમામ માહિતી FIR રજિસ્ટરમાં બુકમાં લખે છે અને તેની કોપી જે ફરિયાદી કરતા હોય તેને મફતમાં આપવી ફરજિયાત છે પોલીસે. હવે આપણે સમજીએ કે FIRનું મહત્વ કેટલું રહેલું છે. તો FIR એ તપાસની શરૂઆતનો આધાર છે. પોલીસની આખી તપાસ, પુરાવા એકત્ર કરવાનું કામ અને આગળની કાર્યવાહી બધું જ FIR પરથી જ શરૂ થાય છે મિત્રો. કોર્ટમાં કેસ ચાલે ત્યારે FIR એ સૌથી પહેલું અને મહત્વનું દસ્તાવેજ ગણવામાં આવે છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. ધન્યવાદ મિત્રો.